હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારું સ્વાગત છે. નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજે ફરી એકવાર ક્યાં જાય છે, હું કરવી છે, બધું મારે તમને દેખાડવાનું છે. આજ થોડુંક સેવાકીય કામ પણ કરવા છે, તો શું શું સેવા કરીએ છીએ, શક્ય હોય એટલી મહેનત કરશું. તો વિડીયોમાં બધા બના રહેજો, આગળ ઘણું બધું જોવાનું છે, જોવાની મજા આવશે. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ગઢપુર ધામની અંદર માછલીઓને ચારો ખવડાવવા માટે, કે હવે આપણે સેવાકીય કામ પણ હારવાર કરતું જવાનું છે અને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે આપણે સેવાકીય કામ પણ કરશું અને પર્સનલ બ્લોગ પણ બનાવવાની કોશિશ કરશું. વિડીયોમાં બધા બનાવી રહ્યો. માછલીઓને આપણે ચારો ખવડાવવાનો છે. આગળ હજી બ્લોગની અંદર ઘણી બધી જગ્યાએ જવું છે અને થાય એટલી શક્ય હોય એટલી સેવાઓ પણ હારવાર થોડી થોડી હું દેખાડતો જઈશ, કારણ કે સેવાકીય કાર્ય તો હું ઘણા ટાઈમથી કરું જ છું, પણ બ્લોગની અંદર બહુ ઓછા લેતો હતો. પણ ઘણા બધા મિત્રોની એવી રિક્વેસ્ટ છે કે તમે આ થોડું થોડું દેખાડો, તો એટલા માટે કોશિશ કરું છું. તો વિડીયોમાં બધા બનાવી રહેજો મિત્રો. તો મિત્રો, આપણે ઘેલા નદીની કાંઠે આવી ગયા છીએ. હું, મારો છોકરો અને મારા ઘરના છે સાથે. તો આપણે જોઈ કેવું થાય છે. તમને પહેલાં માછલીઓ દેખાડી દઉં હું. તો અહીંયા માછલીઓ પણ લોટ છે. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેલા નદીના કાંઠે. ઘેલા નદીના કાંઠે જ અહીંયા માછલીઓ પણ છે. તો મિત્રો, અમારા જયદીપભાઈ હવે સેવા કાર્ય શરૂ કરે છે અને અહીંયા માછલીઓને એ બધું ઘણું બધું ખવડાવવાના છે. જયદીપભાઈ અત્યારે ધાણી ખવડાવે છે, માછલીઓ પણ ખાવા મળી છે.
તો મિત્રો, આપણે હવે ઘેલા નદીની અંદર માછલીઓને ધાણી પણ ખવડાવી દીધી છે. હવે રોટલા રોટલાના ગોળ ને લોટની ગોળીઓ ને એવું બધું આપણે છે, એ આપણે માછલીઓને ખવડાવી દેવી. ઝૂમ બંધ. અહીંયા અમે આવી ગયા હતા, અમારા દીકરાને ખીહેરે આવી ગઈ. એટલે પણ પતંગ ઉડાડવા માંડ્યા જલ્દી જલ્દી. વાહ જયદીપભાઈ વાહ, મામાની વાડીએ આવે એટલે મારા બેટા પતંગ ઉડાડવા માંડ્યા. હા જયદીપભાઈ, આવડે છે ને પાછી?
તો આપણે માછલીની તો સેવા કરી લીધી છે અને હવે ગાયુંને ચારો નાખવાનો છે. જેટલી થાય એટલી સેવા એની પણ કરવાનો મોકો મળે તો એ પણ મોકો કરવી. અને અહીંયા આવ્યા ને પોપૈયા એકદમ નાના નાના છે, હજી તો મોટા થયા નથી, પણ મોટા થાય એટલે પોપૈયા તો આપણે ડેઈલી અહીંયા પોપૈયા, વાડીના પોપૈયા, ઘરની વાડીના પોપૈયા હોય એ તો અમે ખાસ ખાવા જ પડે. હાલો આગળ બન્યા જો જોઈએ કઈ. તુરની શીંગું હજી બહુ એટલી બધી આવી નથી, ખાવા લાયક તો નથી થઈ, પણ તોય તે સણક સગલી થાય એવી શીંગું આવી છે. તો થોડીક શીંગું પણ આપણે ખાઈ લેવી. કાસા ટમેટા છે, લીલી ડુંગળી છે, જેટલું જેટલું વાડીમાં છે એ બધું તમને દેખાડી દેવું છે.
માન લો કામ કરવું પડે તો કહેવાય.
તો મિત્રો અમે છે ને અત્યારે આવી ગયા છીએ વાડીમાં, બકાલું બકાલું બધું દેખાડ્યું છે, પણ હવે તમને અમે વાડીના માલિક કયો કે મારા સસરાને કે વાડીએ આવ્યો છું, કોઈ દિવસ વિડીયોમાં મેં દેખાડ્યા નથી, તો આજ તમને પહેલી વાર હું મારા સસરાને તમને દેખાડું છું.
જો કામ
તો હવે વાડીએ તો ખાટલો રિપેરિંગનું કામ ચાલુ છે. સીતારામ દાદા, સીતારામ.
સીતારામ.
લ્યો દાદા અમારા ખાટલો રિપેરિંગનું કામ કરે છે. સારું સારું ખાટલો બાટલો બનાવી નાખો. એટલે અમે અહીંયા પાછા બેહવા બેહવા આવી ને અમારા વાડીએ પાછું બેહવા થાય ને.
પણ શું ઉતારી સામે.
એટલે પણ પાકલ પોપૈયો છૂટો પીડ્યો છે ને મરસાય છે, પણ પોપૈયો ને મરસા તો એક હારે નહીં ખવાય, પણ પોપૈયો પોપૈયો ખાઈ લેવી. તો આપણે છે ને હવે આ ગાયની થાય એટલી થોડીક સેવા કરવી, નીણ પૂળો કરવી, તો અમને આવો લાભ થોડોક મળતો જતો હોય તો અમે લાભ મેળવી લેવી ભાઈ. ચાલો હવે આપણે ગાયને નીણ નાખી દેવી. હાલો ત્યારે આગળ બીજા બીજા પણ ઢોરની આપણે હજી નીણ કરવાની છે. હાલો ત્યારે નાની એવી પાદળીને પણ નીણ નાખી દેવી. હાલો હવે હજી આગળ પાછું જવાનું છે સામે, હજી બે ઢોરને નીણ કરવાની. આ તો કામે કરવું જ છે. એટલે આપું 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 હાલ હાલ. હાલો હવે નીણ પૂરા થઈ ગયા છે, હવે જઈએ આમ આટો મારો. મિત્રો આ તો તમે ઓળખતા જો, અહીંયા આપણે લોટો તબેલો વાળ્યો છે. એ જ્યારે જોઈએ ત્યારે તમ તારે લઈ જાય, ધોમ મળી રહે. થોડો ઘણો નથી હો, આખું પાળિયું છે.
તો મિત્રો, અમે પાછા અત્યારે આવી ગયા છીએ અડતાળા. એનું કારણ શું છે ખબર છે? અમારા નાના દીકરા જયદીપને ફોર વ્હીલ શીખવી છે. કે મેં કીધું હાલો, બાપાથી હારો ગુરુ કોણ મળશે તને? તો કે હાલો પપ્પા, કે મારે આંટો મારવા જવું છે. તો હું આવ્યો છું અડતાળા અને તમને મેદાન દેખાડી દઉં. જો છોકરાઓ ક્રિકેટ રમે છે અને આ મેદાનની અંદર મેં છોકરાને ડ્રાઇવિંગનું એકાદો આંટો મરાવું. અને અમારો દીકરો અત્યારે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગયા છે અમારા જયદીપભાઈ. તો હવે અમારા ડ્રાઇવિંગ જયદીપભાઈ ગાડી હાંકશે. હાંકશો ને જયદીપભાઈ? શીખી જવાની જલ્દી હો. અને સાથે કોણ કોણ છે એ પણ તમને કહું. આ છે અમારા હાળાનો દીકરો અને પાછળ અમારા હાળા સાહેબ બેઠા છે. એ કે મારે ગાડીનો આંટો મારવો છે. તો મેં કીધું હાલો, ત્યારે બધા ભેગા મળીને અત્યારે અમે હવે ડ્રાઇવિંગને શીખવાડી થોડું થોડું. બન્યા રહ્યો આગળ. અમારે જયદીપભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને ગાડી ઓલરેડી ચાલુ છે. જયદીપભાઈ અમારું ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને ગાડી અમારે જયદીપભાઈ જો હાંકે જ છે. એટલે ધીમે ધીમે હવે બધું ફાવતું જાય છે. હવે ક્યારેક ક્યારેક આવી રીતે અમારા જયદીપભાઈને પણ આટો અમે મરાવશું એટલે અમારા જયદીપભાઈ ડ્રાઇવિંગ શીખી જાય છે. તો મિત્રો, આવો કંઈક વિડીયો હતો. આપણે આવ્યા હતા વાડીએ, માછલીઓની સેવા કરીને ગાયોને નીણ બીણ નાખી છે ને વાડીઓમાં આટા ફેરા માર્યા. તો આવો કંઈક વિડીયો બનાવ્યો છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.